ankleshwar ONGC ખાતે ઓફિસર ક્લબ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. અંકલેશ્વર ઓએનજીસીએ સહયોગી ઓએનજીસીના વિવિધ મંડળ અને યુવાનના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા કેમ્પમાં 200 યુનિટ રક્ત એકત્ર કરાયું હતું. ઓએનજીસી કર્મચારી તેમજ અધિકારીઓએ રક્તદાન કરી આરોગ્યલક્ષી મહામૂલી ફરજ અદા કરી હતી. અંકલેશ્વર ઓએનજીસી એસેટના સહયોગથી ઓલ ઇન્ડિયા એસસી તથા ST Employees Welfare Association Ankleshwar Branch, Kumarpada Gandhi Blood Bank Ankleshwar ઉપક્રમે મહારક્તદાન શિબિર ઓએનજીસી કોલોની સ્થિત ઓફિસર ક્લબ ખાતે યોજવામાં આવી હતી, જેનો પ્રારંભ એસેટ મેનેજર વિજયકુમાર ગોખલેના હસ્તે કરવામાં આવ્યો. રક્તદાન શિબિર સફળ બનાવવા માટે ઓએનજીસીના મેડિકલ સર્વિસીસ વિભાગ, ઓએનજીસી મજદૂર સંઘ, Officer Association, OBC and MOBC Women Development Forum અને ઓએનજીસી ઓફિસર્સ મહિલા સમિતિ દ્વારા સહયોગ આપી સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે સેવા ચેરમેન દિનેશ વસાવા, જીજીએમ હિતેશ અગ્રવાલ, ડોક્ટર આશુતોષ દેવવર્મા, તુષાર અંકલેશ્વરિયા અને અંજલિ ગોખલે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સવારથી શરૂ થયેલા આ શિબિરમાં 200થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું.
આજરોજ ઓએનજીસી મેનેજમેન્ટ અંકલેશ્વર, અમારા જે વિજયકુમાર ગોખલે સાહેબ, ઈડી એસેટ મેનેજરના સહી આશીર્વાદથી અને છેલ્લા 5 વર્ષથી અમે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ. એમાં કુમારપાળ ગાંધી બ્લડ બેંક અહીંયા આવે છે, અમને સહયોગ આપે છે અને છેલ્લા 3 વર્ષનો રેકોર્ડ છે કે અમે 200ને ક્રોસ કરીએ છીએ અને આ વર્ષે બી અમને આશા છે, કારણ કે આ ફેરી અમે ગૂગલ ફોર્મ એ કર્યું હતું અને એમાં 94નો રિસ્પોન્સ આવ્યો છે અને ફિઝિકલી પણ ચાલુ છે. તો આ એક ઉમદા કાર્ય હેતુથી અમારી જે પણ ઓએનજીસી મેનેજમેન્ટ છે એનો સહયોગ રહે છે અને અમારી ડૉક્ટર આશુતોષની ટીમ, અમારે જે ઇન્ચાર્જ મેડિકલ છે ઓએનજીસીના, એ એમના આશીર્વાદ અને એમના સહયોગ અને એ સિવાય પણ અમારી સાથે જે અમારા કલેક્ટિવ સાથી છે, ઓએનજીસી મજદૂર સંઘ નિલેશભાઈ બોમ્બડે, એમની ટીમ, ઓબીસી એમઓબીસીના ચેરમેન સુરેશભાઈ પટેલનો સહયોગ રહે છે, એસ્ટો પ્રેસિડેન્ટ રવિ સુવર્ણા છે, ડબ્લ્યુડીએફ પ્રેરણા મેડમ છે અને એ જ રીતે ઓમ્સ પ્રેસિડેન્ટ અમારા અંજલિ ગોખલે છે. એ બધાના સહયોગથી અમે ઓએનજીસી કોલોનીમાં દર વર્ષે આ જે મેડિકલ કેમ્પ કરીએ છીએ એનો સારો રિસ્પોન્સ મળે છે અને ડોનરો આવે છે.
ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.